રામ રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? 8 થવા આવ્યા અને આપણે સિરે બિરે થઈ ગયા છે કમ્પ્લીટ. સિરાઈ લીધું અને આજ થોડીક નહીં રહે છે, એટલે આજે ખેતરમાં કાંઈ કામ કરવા ગયો નથી. અને જો એને ખાટલા બાટલા થઈ કંઈક છે, બા ખંજવારેલું ખાવડેલીનું વારે છે. અને એન પા અમારે સાસ ફેરાય રેડિયા જેવી, કારણ કે સાસ મેન વસ્તુ જ સાસ છે ઉનાળાની છે ને, સાસ વગર મજા ન આવે. બધું તમે ગમે એવું ખાવાનું બનાવે, તમને સાસ એક ન દે ને તો ઉનાળાનું એમ થાય કે ખાવું જ નથી. સાસ આવી રહી તો જ ખાવાની મજા આવે. એટલે એવી જ આપણી ઘરની ભેંસની સાસ. જો લવાયો સાફ કરી નાખો લાગે. આમાં છે સાસ, આમાં છે માખણ.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? તો મજામાં દિશો હંધાય. તો થોડી થોડી ગરમી પડે એટલે થોડીક તકલીફ પડતી છે. તડકો થાય એટલે ટાટો કરવું તો હમ થાય ને મજા આવે. તડકો પડે એટલે ક્યાં જવું, ક્યાં રહેવું.
આજ જવાનું હે?
અને નથી જવાનું, અહીં રહેવાનું.
નથી જવાનું હે.
તમને હરખું આવશે ને?
હા, અમને શું હોય
તકલીફ પડતી છે, ખબર હોય તમારી.
અમારે બીજું શું હોય, ભેંસ ભેંસ નેણ નાખો, ટેકો દઈએ.
ઓલું હતું કરવું પડે, ટોરા નીણ નાખવી પડે, પાવા પડે, તો આટલો ટાઈમ બેઠા વાંધો ન આવે. હવે અમારે હાલવા મીના છે, હવે કામ કરવા મીના છે, એટલે હે ને ગમે જવું એટલે આપણે રવાના થઈ જવું તારે.
હવે મોટરસાયકલ હાંકવા માંડ્યો કા?
ધોઈ માથે નાખ દીધું. આટલી આપણે માથે હતું, આજથી ના તમારું તો કામ નાખ. આપણે જવું નીકળ્યા.
મોટરસાયકલ નતું હાંક્યું. ઘણી કોમેન્ટો આવતી કે મોટરસાયકલ હવે હાંકો કે નથી ભાઈ, કોઈ જાતનો વાંધો ન આવે. ઘણા મારે જેવું ઓપરેશન કરાવ્યું ને એને ખબર હોય ને એની કોમેન્ટો હતી, નામ તો યાદ નથી. એટલે આપણે ફાઇનલી કાલથી છે ને મોટરસાયકલ હાંકવાનું ચાલુ કરી દીધું. ફોરને ગુણી લઈ આવ્યો, ગેસનો બાટલો લઈ આવ્યો. આજ સવારમાં પાછો છોકરાને મોહનને મેલવા ગયો તો પાછો મેલીને પાછો વહી આવ્યો મોટરસાયકલ લઈ. જો આ મોટરસાયકલ રહી. અને અમારે છે ને આજ મોટરસાયકલ લઈને મારે કદાચ ટાઈમ મળે ને તો વાંકાનેર જવું છે, એટલે મોટરસાયકલ પાસે
એને ખબર પડી ગઈ કે માં હે ને ગામ નહીં જવા જડે, એટલે મોટરસાયકલ હાંકવા મીના, હાંકવા મીના. મને ખબર તમારી. હા, પછી ખોટા બાના દ્યોમાં તો હવે ધંધા ક્યાંક મોટરસાયકલ હાંકવા મનો. જો હમણાં પીનું કામ હોત ને તો કે જે મને થોડુંક દુખે છે, થોડોક દી કામ નહીં કરે.
મારે ભાઈ
તો આપણે સાઈઝ ફેરવાઈ જાય, બીજું કામ તો બાકી, પણ પહેલાથી સાઈઝ નું કામ કરવું. સાઈઝ છે ને ડબરા ને ભરીને મૂકી ને ફ્રીજમાં ટાઢી થતી થાય તો તડકો થાય ને તો ટાઢી થાય.
બપોર ખાવાનું થઈ આવે, બપોર ખાવાની મજા આવે.
તો માખણ થઈ ગયું મસ્ત મજાનું.
ઓલું હતું જ ભાઈ એવું નું કરી નાખ્યું.
હું બાજુનું કરે જ ન કરું.
કેવું એકલા છે. ફ્રીજમાં રાખે તો સારું રહે ને, તડકાનું હે ને બગડી જાય.
બોલો.
એ બંગડી નો કહેવાય, એ બંગડી હોય કે
બોલો.
રામ રામ, જય માતાજી.
તો આજ મારે હે ને સેમ્પલ તૂટી ગયા કે?
હા.
હા,
આ એ કયો તૂટી જાય વસ્તુ.
મારા નવા ચંપલ લેવા.
ઓગાડ પગા થઈ ગયા.
મારા નવા ચંપલ લેવા.
નવા લેવા અથવા ટાયર ના લઈ લઉં, એટલે એ તૂટે જ નહીં.
ના ના ના, એવા ના. ના, એવા ના.
કાંઈ થાય જ નહીં.
આ અમારી ડાય દીકરી આવી જો,
આ દેવાંશી અહીંયા હાલ
આ
ભાગી ભાગી
તો,
દહીં ખાવું તારે?
જાય. આવ દેવલું આવ, એ દેવલો આટા ફરક પિલોર ને જોતો
આ દહીં ખાવું તારે?
આ દેવાંશી અહીંયા હાલ તો.
સમજો તમે?
વાંકા ના ઉતારે તો દાદા વાંકન જવાના હે તો જાવું હે.
કાકાને જાવું જાવું તારે.
આવું વાકાને.
ઓલું બદામ શેક પીવડાવશે, બદામ શેક પીવડાવશે
હા,
હે દીકરી
જા.
એ કિસીમાં દાદા મોટરસાયકલ હરખું આવતા ન આવડે, લઈને પડે તો ન જવું. કાઢ્યો અહીંયા હાલ તો, અહીંયા હાલ.
બીક લાગે.
આપણે ઓલી ભગીન લઈ આવી છે તું જો
મારે એવું થાય થોડોક હે ને ટાંટિયા આમ જરાક ધરવું છે, હું વાંધો ન આવે આખો આમ, પણ આમ ટાંટિયા જરાક ધરવું છે.
અહીંયા અહીંયા હાલ, નકર હું ઓલી ભગીન છોડી આવી.
કીધું કે નહીં
તાર પાડી નામ શું પાડ્યું કે ખરી?
હે તમારે પગોડી શું કરે?
પગડી.
આમ આવ્યું કે આમ આવ્યું? અહીંયા નથી દેખાતું.
શું કરે પગોડી તમારે?
પગોડી છે.
પગોડી છે
હા.
લે તો જોડી થઈ જાય. અમારી ભગો છે ને તમાર ભગી હે
તમાર ભગો તમારે નીકળશે.
હે.
ભગો.
હા.
હા, અને જો દેવાંશી ની નામ પગડી પાડી ભેંસ નામ. હા, મોટી થાય ને પછી આવડા શીંગડા થાય, મોટી જબરી થાય.
ભાગડી. મોટી ચાચી મને પગડી.
ઘડીક મેં મોટી થઈ જાય છે.
પગડી મારું નામ ઘેટી.
હે, મારું નામ ઘેટી છે. ઘેટી નથી, ઘેટી નથી ને તો હે નીન બીન નાખીશ?
ઘેટી છે, ઘેટી. ઘેટી હે ને? ના.
હા, નીન નાખીશ કે નહીં?
નથી નાખતા.
એ સાસ પવાય, દૂધ પવાય એટલે તાજી થાય. ખોર મુકાય. તમે ખોર મૂકો કઈ તે હું ખોરાવો?
એ તો મારી પાડી જ નથી.
જો આમાં સાઈઝ બે માં ભરીને મેલ દીધી,
મને દૂધ પીવડાવી છે.
દૂધ પીવરાવો હોય તે હારું કર્યું ને, અમે પાણી જ પાતા હતા.
ફ્રીજમાં મેલ દીધી.
દેવાંશી ની પા પગડીને દૂધ પીવરાવો તો સારું કહેવાય. લે તમારે જો સાસ પીવી છે.
હોય.
હાલો કઈ હે ને વાત.
અહીંયા જો મારી મમ્મી શાક બનાવે છે ગુવાર બટેકા.
તો રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? તો મજા મજા. 12:30 વાગી ગયા. શાક બનાવવા આવતા રહ્યા. અત્યાર સુધી આપણે હે પડામાં હતા, થોડુંક હમું નમું કરવાનું હતું ને કંઈક જેગવાનું હતું, તો ભડકા ભડકા કરીને થોડા કાંટા ને બાટા હોય ને એટલે ભડકા કરવા પડે. જેગવીને હમું કરીને અત્યારે આવતા રહ્યા શાક બનાવવા. તો આપણે સિંધાભાઈ આગળથી ગુવાર લીધો હતો, તો આખા ગુવારનું શાક બનાવવાનું હતો. તો કટકા કટકા ઝીણા ઝીણા બે બાજુનો મોઢા કાપીને કમ્પ્લીટ કરીને મૂકી દીધા. હવે આપણે તે મૂકી દે, ગેસ ચાલુ કરી દે. ગેસ ને પરમદી ખૂટી ગયો હતો એટલે ગેસ ભરાય એટલે ને ફૂલ આખો ગેસ પીયો, બાટલો ભરાઈ ગયો છે. તો મોહન આજ તો મોટરસાઇકલ લઈને નથી ગયો, પણ તાર પપ્પા લોકો ગામમાં લેવા ગયા છે કે કઈ સમજાણું નહીં. મોટરસાઇકલ લઈને નીકળ્યા હતા અહીંયાથી. હું રેડાને હમું કરતી હતી, ગામમાં જાવું પડે. તો કઈ વાંધો નહીં, મોહનને લેવા જતા હશે. કીધા વહેલો આવી ગયો, પણ આજ વહેલો તો કાંઈ નથી, આજ છે બુધવાર એટલે તેમાં જ આવે. આપણે ગુવારનું શાક બનાવવાની, બાપ દીકરો બે આવે ને તો આપણે બપોરે રાંધી દઈએ. તો આપણે તેલ આવી ગયું છે ને રાઈ તો ફૂટી જ ગઈ છે. હવે હને થોડુંક હે ગુવાર ધોયો તો એટલે થોડોક હે ને સમ દેરા વધુ થાય છે, એટલે આ ઝડપમાં રાખવું પડે. તેલ ઉડી ના આવે, મોઢું થઈ જાય, રાંધવામાં પછી એટલી ઉતાવળ રાખવી. હવે લે લે એટલે વાંધો ન આવે. તો આપણે તેલમાં જો શીંગું છે ને અસલ મજાની શેકાઈ જઈ છે. તો આપણે હળદર હવે નાખી દઈએ, મીઠું થોડુંક હે ને, ગુવારનો ને બટાકા થોડાક ભેગા નાખ્યા એટલે મીઠું થોડુંક વધુ જાય. સળિયા તો શાક ખાવાની મજા આવે, મોરું ભાવે નહીં. તેલમાં હાથ પર શેકી વાળે ને એટલે પછી પાણી નાખીને જાજુ પાણી નાખવાનું થાય નહીં, કોરું મોરું બનાવવાનું થાય ને. મરચું કમ્પ્લીટ કરીને જ રાખ્યું. ચડી જાય ને થોડુંક પાણી નાખી આમ ખાવાની મજા આવે, પણ હે ને આખી સિંઘુમાં બે બાજુની હે આમ સાલ ઉખડે ને એટલે એમાં કંટાળો આવે. એટલે આખી સિંઘુનું નાખ આમ ખાવાના મીઠી લાગે. કૂણા ગોવાનું ગઈઢા ગોવાનો ફેર પડે. આ કડક લાગે ને ઓલું થોડુંક મોરે જેવું.
કલર તો જો આવ્યો.
કલર ને મરચું રાતું સોરે એટલે કલર તો આવે જ ને. નો મતાર હે ને તડકો એટલે માણાનો કલર આવી જાય. ઘડીક તડકે રે ને ગરમી એટલી થાય ને એટલે કલર આવી જાય. તો આપણે ઘડીક હે ને ચડવા દઈ, પાણી પાણી નાખ દઈએ. હવે આપણે હે ને સડી જશે, તમને બતાવશું કેવું શાક છે. શાક તો સારું થાય છે.
તો હવે જો શાક બની ગયું અને કલર કેવો આવ્યો છે.
સારો આવ્યો હો, કલર આવ્યો જો. આખા ગુવારનું શાક બનાવેલું, બટાકા ભેગા નાખી તો શાક અસલ મજાનું બની ગયું છે અને સડી હોતન ગયું છે. તો કોથમરી નાખ દઈ. એક ક્લાસ મજાનું મીઠું શાક થઈ ગયું. કોરું મોરું બનાવવાનું થાય એટલે આવું કરવાનું થાય. થોડુંક આંધણ રાખી તો આંધણ અમથું પી જાય. ઘડીક અમથા આપણે વહેલું શેડ વાળ્યું એટલે થોડુંક આંધણ પાછું પી જાય. હવે ગેસ કરી દઈ બંધ. આપણે જો સીપું ઢાંકીને મૂકી દીધું. તો આ બાજુ જો ભેંસુને રજકો નાખ દીધો છે.
જો એ ત્રણ બાંધીને એકને આ બાંધી, ત્યાં થોડોક સાયો હવે. હું અહીંયા ત્રણ પછી પોહાય ને અહીંયા હે ને ખીલો નનકોડ હોય અહીંયા રહી જાય, પણ એક બીજી શીંકડા હલવાડે, આ ખીલા ભાંગે, એ હાટુથી ને એકને આ બાંધવાની. હવે જવું આંબે, હજી મોહન આવ્યો હે નહીં, થોડીક વાર હે. જો મારે હવારમાં છૂટી જઈ હતી, તોડી નાખી હતી હાકર. નહીં જોર બહુ વધી ગયું છે. જોર આવે હે ડાઈ હો આમ ભેંસું બાજે બાજવામાં તો આમ તો વાંધો ન આવે. આવા શીંગડા પટકાડે પછી આવા સોડા નીકળી જાય. ને ચકલીના માસડા જો નાનકા નાનકા કેટલા છે. હવે જવું આપણે આંબે. જો સોડિયું આંબે વહી ગયું, આપણે સલાખો લઈ લીધો છે. બાપા અહીંયા બેઠા હોય એટલે ખાટલા સડી ન હુઈ. ઓલા આંબે હોય તો કદાચ ખાટલા સડીને હુઈ જાય, કાંઈ નથી હોતા. તડકો એવો હોય આમ જો વાદળા થઈ ગયા મોટા જબરા જબરા, રૂના ઢગા હોય ને મોટા મોટા. ના આમ શેટેથી જો ને એટલે એમ થાય કે બરતું થતું હોય છે, એટલો તાપ થઈ ગયો. જાંબુડામાં ફાલ આવી ગયો ને ઓલામાં જાંબુડો જે રાવણો ને આપણે આ દેશી જાંબુડો એટલે ફાલ આવી ગયો હે. મારે ચંગુ ને મંગુ ને આમ જો લાંબા થઈ થઈને હુઈ ગયા. બા ઓલા આંબે હુતા ખાટલે હે ને ખાડા બાડા કરીને કમ્પ્લીટ કરીને રાખી દે, પછી આપણે બુરવાનો ધંધો કરવાનો. જો જો માં ગારો ખાડા ગારો, અહીંયા ખાડા ગરે ગાવ. હા પૂંછડી નથી લાવી ધોકો જડી જઈશ હમણાં ફાટ દેરા. ચંગુ મંગુ ચંગુ આરે મંગુ ઓલ બાજુ તમે વી અહીંયા થાય લા શું આ લેસન કરો હો શું? કાપવાનું કામ કરે સોડિયું. વેકેશનમાં અમારે સોડિયું આવું કામ કરે. જો હવે કેદી વેકેશન ખોલવાનું કે જ વારે એમ હજી દેવો નથી, રોશની નથી, ક્યાં ગયા હતા?
વાર. આ કોણ ભૂંડલું
રોશન આમ તો તની નથી, રોશની હે, કૃષ્ણા હે, પેંજી હે, અંજી હે, દેવોની ક્યાં ગયા?
તનકી દેવરી.
દેવરી કોણ કોણ?
મમ્મી પપ્પા દેવન તને
હમ થાય એમ ને. આવા તડકાના શું કામ કરે
શી ખબર.
એમ? યાર બાજુ જો અમારે હે આંબામાં આ એક ડાયરમાં કેરીઓ રહી ગઈ હોય છે પવનની, બીજા હંધાય આંબામાં પડી ગયું. જો એટલી કેરી સોટી આમાં હને આંબો બહુ મીઠો છે એટલે હને ઓલી ખૂટે ને પછી પાડવાની છે, ત્યાં ન પાડવી.
આ દાદી આમ જો આખી
એટલે આ ખાઈ જાઓ ખાઈ જાઓ, હાલો અડધી તમારે ખાઈ જવાય.
એમ તારી
હે અડધી અંજીને ખાઈ જવાની, હવે ખાઈ જવાય, ખાઈ જાઓ. જો અમારે અંજીને ભાવે ક્યારે ભાવે, પણ રસ કાઢેલો ન ભાવે. એ અંજી સમજાતું નહીં અંજી, એ નથી સમજાતું.
હા આવડી કે
એ આ જો આમાં હને કોક કોક કેરી ઓલી સીણાઈ જેલી પડી જાય.
આંબાને સાંઈ એટલા આવતા રહે ને જે બપોરો કરવાનું બાકી છે, પણ હને તાપ એટલો થાય ને તે પંખે હે ને પંખો ચાલુ કરીને તો ઊની લૂ આમ પતરાની ખેંચે એટલે આંખ્યું બરે અને ઊની ઊની લૂ આવે એટલે હે ને જે ખાઈને તો ખાધું નથી તોય વી અને બપોરો કરીને તો તરત અહીંયા આવતા રહીશું. હંધાઈ જો આ ધોરિયો લીલો હોય ને એમાં સલાખા પાથરીને કંઈ ખાટલા ચડીને હુઈ જાય. ને પછી ઓલું પાણીનું એક ઠંડુ છે આપણે જગ આવે ને એમાં એક બરફનો ગાંગડો નાખીને ને બીજું પાણી આપણે સાદું નાખી દે એટલે ટાઢું થઈ જાય. પછી એ ટાઢું કરીને મૂકી દે એટલે પછી હે ને ઠંડુ હોય ને ગરમ ન થાય. એટલે જે બાકી છે એનાથી પણ હંધાઈ આવશે પછી પાણી શીશો હંધું લઈને આવતા રહીશું. ઘડી કાંઈ રહે ને મોહન હજી આવ્યો નથી એટલે વાટ જોઈને આપણે અહીંયા વી ઘરે નથી રહ્યા. આંબે થાય એટલે અહીંયા થોડીક ટાઢી હવામાન ને મજા આવે.
ફેમિલી, વાગી ગયા હે 3 અને બપોર તડકો ફૂલ હે ને હું ગયો તો વાંકાનેર, વાંકાનેરથી આવીને બપોરા કર્યા, પણ બપોરામાં જો કે ખાવાનું તો બહુ હાયલું નહીં, નકરી ચાય જ પીધી એવું થયું, કારણ કે તડકો હોય ને એટલે શાક ને એ કાંઈ બહુ હાલે નહીં. ને આમ વાંકાનેરમાં તો જીવ ને આમ 2 મહિના જીવ નતો, આજ જીવ તો ને કે મજા આવે, શું હોકરો મજા આવે, નકરો તડકો લાગ્યો, ભૂકા કાઢી નાખ્યા. કીધું હવે જટ ઘર ભેરા થાય ને તો સારું કહેવાય.
હાવ ખોટું બોલે.
એટલે ગાયો ગા પછી વી હું ને બીજા ભાઈ ગયા.
એક ગ્લાસ પીને આયા હે ટાઢો ને તોય કે હું કરો કે મજા આવે.
ખોટું બોલે છે.
શું? શું?
કેતા નતા હું એક ગ્લાસ પીને આવ્યો.
તો એ તો ગલાસ અહીંયા કાંઈ ન થાય, એક શેરડીને ગલાસ શું થાય?
કઈ
અને તું સાનમનો પીળો રે, હું ખોટું બોલે?
બે ત્રણ પી લેવાય
હા, કે જરાય ન મજા આવી.
હે? હા,
તો એમને તો હું મકાન ગયા તા
મજા ન આવે.
તડકાની મજા ન આવે.
હે તો ટાઢો પર જવાય ને તડકાનું શું
તો હું કામ ગયા હતા?
હે?
એ ટાઢો પર જવાય
પણ ટાટા પર ક્યારે જાવ?
દિવસ હા તો જ મજા આવે.
દિવસ હાથમ તો જ ના આપણે.
ઊંધો ખાટલો નાખી નાખીને સુઈ ગયા ને કઈ જોવું.
જો અમારા બાયું હે ને લાજ વાળા, એટલે ઊંધા ખાટલે હોય એટલે હાલે, હવરા ખાટલે હોય તો ન હાલે, એવું બધું.
એ બાપા ભીમ બાપા બેઠા એટલે ખાટલો સડી ન હોય અને હેઠે હા હોય ને તો નકરી હોવાની કીડીઓ આલી જાય એટલે ઊંધો ખાટલો રાખી એટલે પાયા રહે ને તો
હા, પાણીનું બાસકું પીળું.
ખાટલો હેઠે અડી જાય.
હે ઈ હેઠે
ને હું આજ વાંકાનેર ગયો તો ને અહીંયા હોડી આ ક્યાં હા ભરવા દે મોહન તગડતો આને હુટ. લે લે લે,
આમાં છે થઈ છે તો
ખોટે ખોટા દેખ આન તગડી મેક મોહન સેટો તગડી મેક.
ઓલા ગાયું સોય.
બસ તું તો રાયડું નાખમાં.
તેરા માન કૂતરા હારે
તો એક ડોહા બાપા આપણા સબસ્ક્રાઈબર ભેરા થયા, પણ મેં પછી મેં કાંઈ નતું શૂટિંગ વૂટિંગ કર્યું, બરોબર? તો વિડીયો જોતા હોય તો એમને ખબર પડે ને કે ના મારું નામ લીધું.
ઉતારે ને બાપાને.
નામ તો જો કે મેં પૂછ્યું નતું, પણ દરબારના ડોહા બાપા હતા અને એ કે તમારું ગામ જાલીને કીધું હા. પછી ઘણી વાર બેઠા વાતો કરી અને પછી વહી આવ્યા.
ના બંધ કઈ નથી કરી, ચાલુ જ નહીં કરી.
અત્યારે જો આંબે ઘડીક આરામ કરવાનો હે તો આરામ કરી.